નમસ્કાર મિત્રો, આપણે જોવાના છીએ ગુજરાતના 50 સમાચાર. ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી નાખજો, જેથી તમને દરેક અપડેટ મળી રહે. વહેલી સવારે અમદાવાદમાં ભારે ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી, વાહન ચાલકોને મુશ્કેલી પડી. અમદાવાદમાં કાર અને બસ વચ્ચેના અકસ્માતમાં એક યુવકનું કરુણ મોત. આટકોટ રાજકોટમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ કેસમાં માત્ર 40 દિવસમાં આરોપીને ફાંસીની સજા ફટકારાઈ. આમ આદમી પાર્ટીના સંમેલન માટે કેજરીવાલને અમદાવાદના પ્રવાસે, નિકોલમાં સભામાં આયોજન કરવામાં ફેરફાર. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો. મગદલ્લાથી હજીરા વચ્ચેની યોજાયેલ બોટ સ્પર્ધામાં નાવિકની બોટ પલટી, સદનસીબે તમામોના જીવ બચાયા. કાર અને રિક્ષા વચ્ચે ટક્કર થતા પાંચ લોકો ઘાયલ અને જેમાંથી બેની હાલત અતિ ગંભીર. ગાંધીનગર અને રાજકોટ શહેર વચ્ચે પ્રથમવાર એસી બસ સેવાનો પ્રારંભ શરૂ. સાબરકાંઠા તાલુકામાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓમાં 77 લાખની ઉચાપત સામે આવી. સાબરમતી સેન્ટ્રલ જેલમાં એક કેદી આપઘાત કર્યો, તપાસ શરૂ. જૂનાગઢ મનપાએ બાકી વેરો ન ભરનાર સાત મિલકતો સીલ કરી. 22 જાન્યુઆરીથી શરૂ થતા ગુજરાતમાં કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા. એન્જિનિયરિંગ મુખ્ય ડિગ્રી સાથે ઓનર કે માઇનોર સ્પેશિયલાઇઝેશનનો લાભ મળશે. ક્રાઇમ બ્રાન્ચની સફળતા, અમરેલી એલસીબીએ પંજાબના 10,000 ઇનામી આરોપીને ઝડપ્યા. પ્રયાગરાજ સંગમ તટે 1 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું. પીએમ મોદીનો અસમ પ્રવાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અસમની મુલાકાતે, વિવિધ વિકાસશીલ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી કાર્યાલયનું નવું સરનામું હવે સેવાતીર્થ તરીકે ઓળખાશે. ડોનાલ્ડ ટ્રમ્પની ચેતવણી, ઈરાન અને યુરોપિયન દેશો પર ટેરિફ દાવા મુદ્દે ટ્રમ્પના કડક વલણો, આંતરરાષ્ટ્રીય બજારોમાં હલનચલન.